કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે રક્ષાબંધનની ઉજવણી કરી. ભટાર સ્થિત નિવાસસ્થાને તેમણે રક્ષાબંધનની ઉજવણી કરી હતી. બહેન સુરેખાએ સી આર પાટીલને રાખડી બાંધી હતી અને રક્ષાબંધનની ભાઈ બહેનની ઉજવણી કરી હતી. સી આર પાટીલે ભેટ આપી આશીર્વાદ પણ આપ્યા હતા. તો રાજ્યની જનતાને પાટીલે રક્ષાબંધનની શુભેચ્છાઓ પણ પાઠવી હતી. કેન્દ્રીય મંત્રી સી આર પાટીલે આજે સુરતમાં પોતાના નિવાસસ્થાને રક્ષાબંધનની ઉજવણી કરી. દેશભરમાં આજે પાવન પર્વ રક્ષાબંધનનો ઉજવાઈ રહ્યો છે. ભાઈ અને બહેનના પ્રેમનો આ તહેવાર જેને સૌ કોઈ ઉજવી રહ્યા છે. બહેન.
ઇતિહાસની અંદર અનેક બનાવો એવા છે કે જ્યારે આ રક્ષાબંધન કે આ રાખડી બાંધવાને કારણે બહેનોને જે પ્રોમિસ, મૂક પ્રોમિસ આપવામાં આવે છે કે હું તારી સાથે છું, હું તારી રક્ષા માટે છું, ને જ્યારે બહેનોને કોઈ પણ પ્રકારની જરૂરત પડી હોય ત્યારે એ ભાઈ ઊભો રહે છે, એને આ રાખડી યાદ આવે છે, એની જવાબદારી એ સમજે છે અને જવાબદારી પૂર્ણ કરે છે. મહાભારતથી લઈને દરેક જગ્યાએ આ રાખડીનું મહત્ત્વ, રક્ષાબંધનનું મહત્ત્વ એ આપણે વાંચ્યું છે, જોયું છે, અનુભવ્યું પણ છે.